Amreli જિલ્લાની અંદર મોટા ભાગના ખેડૂતોએ આ વર્ષે કપાસ, મગફળી, સોયાબીન તેમજ ઘઉંનું વાવેતર કર્યું હતું અને સારું એવું ઉત્પાદન પણ મોટાભાગના ખેડૂતોએ મેળવ્યું હતું. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આજે જણસોની હરાજી કરવામાં આવી હતી. સિંગ મઠડીનો ભાવ 965 રૂપિયાથી 1315 રૂપિયા નોંધાયો હતો. સિંગ મોટીનો ભાવ 950 રૂપિયાથી 1460 રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ સિંગ દાણાની વાત કરીએ તો સિંગ દાણાનો ભાવ 1200 રૂપિયાથી 1495 રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવ 1900 રૂપિયાથી 3143 રૂપિયા સુધી નોંધાયો હતો. સાથે કાળા તલની વાત કરવામાં આવે તો કાળા તલનો ભાવ 2900 રૂપિયાથી 3285 રૂપિયા સુધી નોંધાયો હતો અને તલ કશ્મીરીનો ભાવ 3800 રૂપિયાથી 4097 રૂપિયા સુધી આજે તલ કશ્મીરીનો ભાવ નોંધાયો હતો. બાજરાની વાત કરવામાં આવે તો 450 રૂપિયાથી 509 રૂપિયા સુધી બાજરાનો ભાવ નોંધાયો હતો. જુવારનો ભાવ 592 રૂપિયાથી 1097 રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 490 રૂપિયાથી 620 રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ 480 રૂપિયાથી 600 રૂપિયા સુધી નોંધાયો હતો. તો મગનો ભાવ આજે 1500 રૂપિયાથી 1671 રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ 1650 રૂપિયાથી 1847 રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાની વાત કરીએ તો ચણાનો ભાવ 750 રૂપિયાથી 1071 રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ આજે 1150 રૂપિયાથી 1851 રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસની વાત કરીએ તો આજે કપાસનો ભાવ 1000 રૂપિયાથી 1429 રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાનો ભાવ 1099 રૂપિયાથી 1111 રૂપિયા સુધી નોંધાયો હતો અને ધાણાનો ભાવ 1155 રૂપિયાથી 1425 રૂપિયા સુધી નોંધાયો હતો. સાથે જ સોયાબીનની વાત કરીએ તો સોયાબીનનો ભાવ 852 રૂપિયાથી 903 રૂપિયા સુધી નોંધાયો હતો. રજકાના બીનો ભાવ 2100 રૂપિયાથી 3300 રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ મરચાં લાંબાનો ભાવ 1080 રૂપિયાથી 4290 રૂપિયા સુધી નોંધાયો હતો. સિંગ મઠડીનો અને કપાસની આવકમાં ખૂબ જ વધારો થયો છે. કપાસની આજે 1351 ક્વિન્ટલની અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી. તો સાથે જ સિંગ મઠડીની 186 ક્વિન્ટલ, સિંગ મોટીની 518 ક્વિન્ટલ, તલ સફેદની 114 ક્વિન્ટલ, તલ કાળાની 4 અને તલ કાશ્મીરીની 57 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો સાથે જ ચણાની 48 ક્વિન્ટલ, તુવેરની 100 ક્વિન્ટલ અને સોયાબીનની 87 ક્વિન્ટલની આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી.